હલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ચોખાના લોટની ચકરી, એકદમ સોફ્ટ. એના માટે જોશે આપણે આ 2 વાટકી ચોખાનો લીધો છે. આમાં 2 વાટકી ચોખાનો લોટ, 1 ટેબલ સ્પૂન મેળવેલું મલાઈ, મલાઈને મેળવી દેવાની દહીં નાખીને. એ મલાઈ જેનું આપણે માખણ બનાવીએ જ ને એ પણ મેળવેલું એમનેમ જ, માખણ કાઢેલું નહીં. 2 ટીસ્પૂન સિંધાલું, ચપટી હિંગ, 1 ટીસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન હળદર અને 2 ટીસ્પૂન છે ને લાલ મરચું પાવડર છે. એમાં 1 ટીસ્પૂન કાશ્મીરી અને 1 ટીસ્પૂન તીખું મિક્સ કરેલ છે. અને તળવા માટે તેલ. તળવા માટે આપણે તેલ ચાલુ કરી દઈએ અને લોટ બાંધી લઈએ ત્યાં સુધીમાં. આ મલાઈ નાખી દીધી છે મેળવેલી ને હવે બધું મિક્સ કરી લેશું. આ લોટનું બધા મસાલા નાખી દીધા આપણે છે, એનાથી લોટ બાંધી લેશું. બહુ કડક એ નહીં, બહુ ઢીલો એ નહીં, એવો બાંધવાનો છે. વધારે જોઈએ તો લેશું પાણી. જો હવે આ રીતનો લોટ બાંધી લેવાનો. આમાં કંઈ કેળવવા માટે મોણ કે કાંઈ લેવાનું જ નથી, આવો સોફ્ટ જ લોટ થઈ જશે આવો. અને એમાં આપણે 1.75 વાટકી આવી પાણી જોઈ. 2 વાટકી લોટમાં 1.75 વાટકી પાણી જોયું. હવે આપણે આ ચકરીનો સંચો છે ને એમાં નાખી દઈશું. તો આ રીતે ચકરી પાડી લેવાની છે, નાની નાની, બહુ મોટી નથી પાડવાની. જો આ રીતે પાડીને નાખી દેવાની. આમાં તલ નાખવો હોય તોય નખાય, અમારા ઘરમાં નથી ખવાતા બહુ એટલે મેં નથી નાખી. હવે જો આ તેલ આવી ગયું ને આ ચકરી આપણે તરવામાં નાખી દઈએ. બધી થાળીમાં પાડી લીધી છે. જો આ બધી, જો આ મીડિયમ ફ્લેમ ઉપર જ તરવાની છે, ફાસ્ટ ગેસ ઉપર નથી તરવાની, સાવ ધીમો એ નહીં. થઈ ગઈ છે, કાઢી લઉં છું. પછી આપણે બીજો ઘાણો નાખી દઈશું. તો તૈયાર છે આપણી ચોખાના લોટની ચકરી. તો તૈયાર છે આપણી ચોખાના લોટની ચકરી. જો ક્રિસ્પી એકદમ, જો તમને અવાજ થશે ને ઓમ સોફ્ટ થશે. મેળવેલી મલાઈ નાખશો ને તો એકદમ સોફ્ટ ને સરસ થશે. ચટણી માપની જો આટલી નાખશો ને તો આવો જ કલર રહેશે, નહીં તો લાલ એકદમ વધારે બ્રાઉન થઈ જશે લાગે છે. જો તમને મારી રેસીપી ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.